નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક ખૂબ જ પાવન અને સુંદર હિન્દુ પરંપરા વિશે. તે છે તુલસી વિવાહ. આ વિવાહને ભગવાન વિષ્ણુ અને માતા તુલસીની દિવ્ય લગ્ન વિધિ કહેવાય છે, જે કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી કે દ્વાદશી તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ પુરાણો મુજબ તુલસી દેવીએ શંખચૂડ દાનવની પત્ની હતી. ભગવાન વિષ્ણુએ પોતાના અવતારથી શંખચૂડને વિધ્વંસ કર્યા પછી તુલસી માતાને આશ્વાસન આપ્યું કે તેઓ તેમના પતિ રૂપે વિષ્ણુ સ્વરૂપ શાલિગ્રામ સાથે લગ્ન કરશે. તેથી જ તુલસી વિવાહને તુલસી અને શાલિગ્રામ વિવાહ પણ કહેવામાં આવે છે. આ વિવાહ બાદથી જ હિન્દુ ધર્મમાં લગ્નોત્સવની શરૂઆત માનવામાં આવે છે. તુલસીના છોડને સુશોભિત કરીને દુલ્હન તરીકે તૈયાર કરવામાં આવે છે અને શાલિગ્રામ ભગવાન કે વિષ્ણુજીની પ્રતિમાને દુલ્હા તરીકે સજાવવામાં આવે છે. ત્યારબાદ મંદિર કે ઘરના આંગણામાં પરંપરાગત વિધિ અનુસાર મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિ થાય છે. લોકો ફૂલ, માળાઓ, મીઠાઈ અને દીવડા સાથે ઉત્સવ મનાવે છે. સાંજે કીર્તન અને ભજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. તુલસી વિવાહનું વિશેષ મહત્ત્વ એ છે કારણ કે તે શુદ્ધિ, સમૃદ્ધિ અને વૈવાહિક સુખનું પ્રતીક માનવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે તુલસી વિવાહ કરે છે અથવા તેમાં ભાગ લે છે તેને પાપ મુક્ત થવાનો અને પુણ્ય લાભ થવાનો આશીર્વાદ મળે છે. આ વિધિથી ઘરમાં શુભતા અને સંતુલનની ઉર્જા પ્રવેશ કરે છે. તો મિત્રો, આ હતી તુલસી વિવાહ પાછળની સુંદર વાર્તા અને તેની પરંપરાગત રીત રિવાજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપના મિત્રો સુધી જરૂર પહોંચાડજો. અને હા, કમેન્ટમાં લખો કે તમારા ઘરમાં તુલસી વિવાહ કેવી રીતે ઉજવાય છે. જય તુલસી માતા, જય વિષ્ણુ ભગવાન.